અ, આજરોજ અ, Surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, આવનાર અ, ઈદ ઉલ અધા જે તહેવાર છે એના અનુસંધાને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં તમામ અ, ધાર્મિક આગ- અ, આગેવાનો, અ, જે ધાર્મિક ગુરુઓ છે, અ, સામાજિક આગેવાનો તમામ હાજર રહ્યા હતા અને તમામ લોકોએ એકબીજાના સંકલનમાં રહી, એકબીજાના સહકારમાં રહી અને સારી રીતના આ તહેવાર ઉજવાય અને જે પણ અ, નિયમો છે સરકારશ્રીના એ નિયમોનું પાલન કરવામાં આવે અને સાથે સાથે જે કાયદાઓ છે એનું પાલન કરવામાં આવે અને અ, લોકો પોતાનો તહેવાર સારી રીતના ઉજવી શકે, પોતાને પણ કોઈ અડચણ ન થાય, અન્યને પણ કોઈ તકલીફ ન પડે એવી રીતના કોમી એખલાસના માહોલમાં આ તહેવાર ઉજવાય એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ લોકોએ, આગેવાનોએ આ વસ્તુ પોતાના અ, ઘરે, પોતાના આસપાસના લોકોને અને પોતાના જે સમાજના લોકો છે ત્યાં સુધી પહોંચાડવાની બાંહેધરી આપી છે અને ખૂબ જ સારી રીતના આજનો તા- આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં.